DNTV, a leading local news channel of Vadodara.
સમરસ હોસ્ટેલમાં હલકી ગુણવત્તાનો વિદ્યાર્થીઓને ખોરાક આપવામાં આવી રહ્યો છે, ત્યારે ખોરાકમાં જીવડું નીકળતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ અયપ્પા સામીની સમરસ હોસ્ટેલમાં હોસ્ટેલના કેન્ટીન કોન્ટ્રાક્ટર દ્વારા વિદ્યાર્થીઓને પૌષ્ટિક ભોજન આપવાને બદલે હલકી ગુણવત્તાની સાથે અનાજમાં જીવડા ફરતા હોવાનો ખોરાક પીરસવામાં આવતો હોવાની લાલિયાવાડી પ્રકાશમાં આવી હતી. ગઈકાલે વિદ્યાર્થીઓને પીરસવામાં આવેલ ભોજનમાં મરેલું જીવડું વિદ્યાર્થીને જમતી વખતે નજરે પડતા તમામ વિદ્યાર્થીઓ જમ્યા વગર ઊભા થઈ ગયા હતા અને રોષે ભરાયા હતા. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે વારંવાર સમરસ હોસ્ટેલમાં ખોરાકમાં જીવજંતુઓ નીકળે છે, તેમ છતાં કોઈ એક્શન લેવાતું નથી. વિદ્યાર્થીઓએ જમવાનો બહિષ્કાર કરી વિરોધ પ્રદર્શન કરવા હોસ્ટેલમાં એકત્રિત થયા હતા. હોસ્ટેલના સંચાલકને તથા મેનેજમેન્ટને બોલાવવાનું જણાવી વિદ્યાર્થીઓ હોસ્ટેલ કેમ્પસમાં બેસી ગયા હતા અને સૂત્રોચ્ચાર સાથે કેન્ટીન કોન્ટ્રાક્ટર સામે વિરોધ નોંધાવ્યો હતો.
તડવી સર, સૌથી પહેલાં વાત કરવામાં આવે ને તો અહીંયા આશરે 400થી 500 સ્ટુડન્ટ રહે છે. મેનેજમેન્ટ અને અહીંયા જે સ્ટુડન્ટનું છે ને આપણું એડમિશન, એ પણ મેરિટ બેઝ એડમિશન છે, ના કે જેમ તેમ છોકરાને ભરી દેવા. ગવર્મેન્ટ ઓફ ગુજરાતની અહીંયા ગ્રાન્ટ આવે છે. તો વાત કરવામાં આવે જો પાણીની સમસ્યાની ને, તો પાણીની સમસ્યા છેલ્લા 1થી 1.5 મહિનાની છે. વર્બલી અમે ઘણીવાર છે ને મેનેજમેન્ટને પ્રયાસ કર્યો કે સર, અમારી વાત સાંભળો, વાત સાંભળો, પણ વારંવાર અમે રિપીટેડ વસ્તુ કર્યા કરીએ પણ કોઈ અમારું સમાધાન નથી આવ્યું. અને જો જમવાની વાત કરવામાં આવે ને આજની સર, તો આજે એક સ્ટુડન્ટ જ્યારે જમવા બેઠો ને તો એને જમવામાં ખાવાનું તો મળે, સાથે સાથે ભોજનમાં એને ઇન્સેક્ટ, આજે જીવડાઓ આવે છે. જીવડાઓનો મતલબ શું? કોઈ જનાવર ખાવા જમવા બેઠા છે આપણે, એવું છે. તો જમવાનું આ પેલો પણ નથી આપણે કેસ કે અહીંયા છોકરાને જમવામાં આવવું પડતું, છોકરાને વારંવાર પાણી મળે છે, કોઈ ક્વોલિટી નથી મળતી જમવામાં. મેં આમાં પણ અમે રજૂઆત કરી છે કે અમારે ક્વોન્ટિટીની કોઈ જરૂર નથી, અમને ક્વોલિટી આપવામાં આવે તો સૌથી સારામાં સારું. પણ ક્વોલિટીમાં પણ છોકરાને સમજોતો કરવો પડે છે, પાણીમાં કોમ્પ્રોમાઇઝ કરવો પડે છે. હાઇજેનિક જમવાનું નથી મળતું, નથી મળતું પાણી હાઇજેનિક. છેલ્લા 4 વર્ષથી હું અહીંયા ભણું છું. જ્યારે હું અહીંયા ભણતો તો પહેલાં લાસ્ટ 2 વર્ષની વાત કરીએ તો આપણે આરઓનું વોટર અહીંયા છોકરાને પાણી પીવા માટે મળતું, પણ હવે મેસમાં છે ને એ પાણી મળે છે. છોકરાનો આરોગ્યનો સવાલ શું? કોણ એમની જિમ્મેદારી લેશે? રિસ્પોન્સિબિલિટી કોની છે? આ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાત ગ્રાન્ટ આપે છે, તો ગ્રાન્ટ જાય છે ક્યાં? શું કરે છે મેનેજમેન્ટ ગ્રાન્ટનું?